જય હિન્દ, વંદે માતરમ. હું ફતેગઢ સરપંચ પ્રદીપભાઈ. હવે અમારા લોકોની એક એવી માંગ છે કે આ ફતેગઢથી ખીચાનો જે બે કિલોમીટરનો રોડ છે એ ઘણા ટાઈમથી અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતનો પ્રશ્નનો ઉકેલ આવતો. ઘણી વખત જનપ્રતિનિધિઓને પણ અમે ટેલિફોનિક દ્વારા વારંવાર રજૂઆત કરી. મત લેવા માટે રાજકીય આગેવાનો આવી જાય છે, પણ કામ કરવાનું ટાણું આવે ને એટલે પછી કોઈ દેખાતા નથી, બરાબર છે. અને પટેલ સાહેબ છે પીડબ્લ્યુડીમાં, એને પણ અમે રજૂઆત કરી કે સાહેબ, આ અમારા રોડનું માત્ર ને માત્ર વાયદાઓ મારે કે તમારો રોડ દસ દિવસમાં થઈ જાય, પંદર દિવસમાં. ઘણા ટાઈમથી રોડનો પ્રશ્ન છે. તમે આમાં જોઈ શકો છો, આ રોડમાં ડામરના નામ જેવું અસ્તિત્વ નથી અને ખાડાઓ એટલા છે, લોકો પરેશાન થાય છે. આ મીડિયાના માધ્યમથી અનેકવાર વીડિયો બનાવ્યા અને લોકોએ કેટલી વખત રજૂઆત, ગામ લોકોએ પણ ટેલિફોનિક દ્વારા બધા જનપ્રતિનિધિઓને ફોન કર્યા, પણ કોઈ આશ્વાસન સિવાય માત્ર ને માત્ર આશ્વાસન આપે છે, કોઈ કામગીરી નથી બતાવતું. એટલે અમારી એવી માંગ છે કે આ રોડની કામગીરી તાત્કાલિક ચાલુ કરવામાં આવે અને રોડનું કામ ક્યાં અટકું છે તેની તપાસ કરવામાં આવે. અને આ રોડ નહીં બને બે કિલોમીટર તો વાયદાઓ કરે, મોટી મોટી વાતો કરે, રોડ જો બે કિલોમીટર નથી બનાવી શકતા ડામર, બરોબર છે, તો આમાં વિકાસની વાતો કરે છે, તો આ રોડ બનતો નથી એ વારંવાર તમને ધ્યાન નથી આવતું? અમારી ગામ લોકોની એવી માંગ છે. અને આ વનરાજભાઈ પત્રકાર, વનરાજભાઈ ડામોર, એમની બે હજાર ત્રેવીસના સાલથી એમને પાંચ વખત અરજી કરેલી મુખ્યમંત્રી સ્વાગત કાર્યાલયમાં અને બધીએ, તો એનું પણ સાંભળવાનું થતું. અમે સરપંચ શ્રી જનપ્રતિનિધિ છીએ તો અમારું પણ સાંભળવાનું થતું. આ લો આ લોકો અત્યારે તંત્ર કાન આડા હાથ રાખી અને સખત ઘોર નિંદ્રામાં છે, આ તંત્ર સાંભળવા માટે તૈયાર નથી. એટલે અમારી એવી માંગ છે કે આ રોડનું કામ તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે. રોડની હાલત તમે અહીંયા આવી અને સ્થળ ઉપર જોઈ શકો છો. જય હિન્દ, વંદે માતરમ.
અરવિંદભાઈ ગોવિંદભાઈ મકવાણા, ગામ ફતેગઢ, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. અમારી ગ્રામજનોની માગ છે કે ફતેગઢ ખીચા એપ્રોચ રોડ છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં છે. અમારા ગામના પત્રકાર વનરાજભાઈ ડામોર, સરપંચ પ્રદીપભાઈ મ- દવે તથા ગામના પ્રતિષ્ઠિત આગેવાન, જિલ્લા પંચાયતના સદસ્યો તમામે ધારી અ, પ્રશાસનને અનેકવાર અને અવારનવાર રજૂઆત કરવા છતાં ધારી અ, ફતેગઢ અ, ખીચા એપ્રોચ રોડ છે ને તે કોઈ પણ બાબતે અ, તંત્રને લક્ષ્ય આપતું નથી. રૂબરૂ રજૂઆત કરી છે, કોઈ પણ ભોગે ઝડપ ઝડપ જલ્દીમાં જલ્દી આ રોડનું કામ ચાલુ થાય અને કામ સ- જલ્દી થાય તેવી અમારી ગ્રામજનોની માગ છે. જય હિન્દ.